રોમ રોમ ભાઈઓ.
મિત્રો, આજ છે નવરાત્રિનું પહેલું નોરતું, એટલે મારા અને મારા પરિવાર તરફથી તમને સૌને મારા તરફથી નવરાત્રિની શુભકામનાઓ અને જય અંબે. તો આજે હું તમને મારા ગામનું જે નવરાત્રિનું ડેકોરેશન લગભગ ત્રણ ચાર દિવસથી ચાલતું હતું, જબરજસ્ત ડેકોરેશન કર્યું છે. તો હું આજે તમને ડેકોરેશન બતાવીશ. ચાલો, આજે તમને લઈ જાઉં મારું ગામની નવરાત્રિનું ડેકોરેશન જોવા માટે. ચાલો જઈએ આપણે ડેકોરેશન જોવા માટે.
તો જય માતાજી મિત્રો, ચલો આપણે જઈએ અમારા નાની મુરાલી ગામના ચોકમાં. જબરજસ્ત ડેકોરેશન કર્યું છે નાની મુરાલી યુવક મંડળ, આઈશ્રી ખોડિયાર યુવક મંડળે જોરદાર ડેકોરેશન, લગભગ પાંચથી છ દિવસની જબરજસ્ત મહેનત બાદ જોરદાર ડેકોરેશન કર્યું છે. માતાજીનો મઢ પણ એટલો સરસ શણગાર્યો છે કે ના પૂછો વાત ભાઈ. ખૂબ ખૂબ આભાર નાની મુરાલી યુવક મંડળોને, આઈશ્રી ખોડિયાર યુવક મંડળને. તો મિત્રો જુઓ, આ છે અમારા નાની મુરાલી ગામનું ચોકમાં માતાજીનું જે નવરાત્રિમાં કેટલું સરસ માંડવડી શણગારી છે. જુઓ, એવું લાગે કે જાણે મંદિરની અંદર, મઠની અંદર બેઠા હોય ને એટલું સરસ જોરદાર ડેકોરેશન કર્યું છે. ખરેખર નાની મુરાલીના તમામે તમામ યુવકને જેને જેને આ જે ડેકોરેશનની અંદર પોતાનું યોગદાન આપ્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. જોરદાર ડેકોરેશન કર્યું છે નાની મુરાલીની અંદર. નવરાત્રિનું સરસ એવું આયોજન કર્યું છે. પૂરેપૂરા ચોકમાં જબરજસ્ત જબરજસ્ત ડેકોરેશન કર્યું છે. ચલો હવે આપણે જઈએ માતાજીના મંદિર તરફ. તો જો મિત્રો, આ મંદિર તરફ જવાનો રસ્તો છે. શેખ માતાજીના મંદિરથી લઈ છેક.